નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આઝાદ મીડિયા લાઈવ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા મહુવા ખાતે સમૂહમાં હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા. બિપોરજોય નામનું વાવાઝોડું કુદરતના કહેરની સામે આપણે બધા માનસિક રીતે લડવા માટે તૈયાર છીએ અને બધાએ કામગીરી સંભાળી લીધી તે બદલ સૌને ધન્યવાદ. સાથે સાથે સૌ કોઈ વિકટ પરિસ્થિતિ સર્જાય તો આ સંકટમાંથી આપણે બધાને હેમખેમ બહાર નીકાળી શકીએ તે માટે આ સેવામાં જોડાવા અપીલ કરી છે. આ બાબતે કોઈ પણ પ્રશ્ન હોય તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ મહુવા તાલુકાના કાર્યાલયમાં સતીશભાઈ સોલંકી અને સુરેશભાઈ માલકિયાનો સંપર્ક કરી શકો છો. Reporter Bhaveshbhai Chauhan, Azad media live, Mahuva.
કોઈ પાસે માઇક ફેરવવા માટે કોઈ પાસે ઉપલબ્ધ હોય માઇક છે.
એ રીતે. હા, એટલે એ થેલી આવી હોય તો આપણે મીઠાની થેલી એમાં એક્સ્ટ્રા મોકલી દેવાની. એ રીતે. એટલે ઓલું હું આપણે આમ ફિક્સ ભાવ.
આપણે વધારે પ્રમાણમાં આપી શકીએ. ઘઉંનો લોટ છે. આવો કોઈ આપણા મિત્રો કોન્ટેક્ટમાં હોય ને તો આપણું કાર્યાલય.
હા, કાલે પરમ દિવસે.
નમસ્કાર. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ડૉક્ટર હેડગેવાર સેવા સમિતિ દ્વારા આવી પડેલ જે વાવાઝોડાની આફત છે એ આફતના સંદર્ભમાં આપણા મહુવાના એસડીએમ કુસુમબેન પ્રજાપતિ સાથે મુલાકાત થઈ અને સંઘ તંત્ર સાથે ખંભે ખંભો મિલાવી અને કામ કરશે તેવી બાંહેધરી આપી અને સાથે સાથે તરવૈયાઓની ટીમો પણ તૈયાર કરવામાં આવી છે. અને આજે એક અગત્યની બેઠક હતી અને એ બેઠકની અંદર હનુમાન ચાલીસાના પાઠ રાખવામાં આવ્યા હતા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા કાર્યકર્તાઓ દ્વારા અલગ અલગ ગામની અંદર ટુકડીઓ બનાવવામાં આવેલી છે 10-10 કાર્યકર્તાઓની, કે જે કાર્યકર્તાઓ જરૂરિયાત પડે અલગ અલગ જગ્યા ઉપર સેવા કાર્ય કરવા માટે જઈ શકે. અને આના માટે થઈને મહુવાની અંદર વાટલિયા પ્રજાપતિની વાડી જે છે ત્યાં હોસ્પિટલ રોડ ઉપર ત્યાં એક ટેમ્પ થોડા સમય માટે કાર્યાલય શરૂઆત કરવામાં આવી છે, કે જે કોઈ પણ મહુવાના નગરજનોને વિનંતી કરીએ છીએ કે જે કોઈ પણ આર્થિક સહયોગ અથવા સેવા કાર્ય માટે જોડાવા માંગે છે તે બધા જ કાર્યકર્તા અથવા સમાજના સેવાભાવી વ્યક્તિઓ જે છે એ તે વાડી ઉપર આવી અને પોતાનું રજીસ્ટ્રેશન કરાવી શકે. તેના.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ડૉક્ટર હેડગેવાર સેવા સમિતિ દ્વારા આજે મહુવાની અંદર કાર્યકર્તાઓ દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બેઠકની અંદર આવનાર બિપોરજોય વાવાઝોડા માટે પૂર્વ તૈયારીના ભાગરૂપે આ બેઠક બોલાવવામાં આવેલી હતી. આ બેઠકની અંદર પૂર્વ તૈયારીના ભાગરૂપે આપણે કુસુમબેન પ્રજાપતિ, ડેપ્યુટી કલેક્ટર, મહુવાની અંદર મળવાનું થયું. તો ત્યારબાદ એમણે જાણ કરી કે 20 જેટલા તરવૈયા યુવાનોની ગવર્મેન્ટની અંદર જરૂરિયાત છે કે અને લાઈફ બોટનો ઉપયોગ કરી શકે તેવા યુવાનો, તો એમની એક યાદી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના યુવાનો જે કાર્યકર્તાઓ જે છે એમની એક યાદી ત્યાં પહોંચાડવામાં આવેલી છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સંચાલિત ડૉક્ટર હેડગેવાર સેવા સમિતિ દ્વારા આવનાર બિપરજોય વાવાઝોડાના અનુસંધાને આયોજન બેઠક થયેલી. તેની અંદર સ્વયંસેવકોના નામની નોંધણી, કીટ વિતરણથી માંડી કોઈ યાતાયાત જરૂર પડે એ માટે મામલતદાર સાહેબને મળી સ્વયંસેવકોના નામ ઉપલબ્ધ કરાવી અને યાદી આપેલ. તરવૈયાઓની જરૂર પડે તો તરવૈયાઓ માટેની પણ યાદી આપેલ અને વર્તમાન પરિસ્થિતિની અંદર વાવાઝોડું જે અન્ય વિસ્તારની અંદર જવાનું છે તેની માટે પણ આપણે કીટ વિતરણ માટે.